તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રસોડા વિભાગમાં. રસોડા વિભાગની વધારે વાત કરું તો આજના દિવસમાં 5થી 7 લાખ લોકો આરામથી આ જગ્યા પર દર્શને આવવાના છે, પ્રસાદી લેવાના છે. તો આ જે બેક સાઈડ રસોડું જોવો છો એમાં એપ્રોક્સ 32 ચૂલાઓ છે અને 32 ચૂલાઓ ઉપર રસોઈ બનતી હોય છે. આ ડિપાર્ટમેન્ટ જે જોઈ રહ્યા છે એની અંદર માત્ર ખીચડી, પ્રસાદી અને સબ્જી આ ત્રણ વસ્તુ બને છે. બાકીના વિભાગની વાત કરીએ તો 3 નંબરનું જે વિભાગ છે એ જગ્યા પર રોટલીઓ બનતી હોય છે. તો આ વિભાગની મુલાકાત આપણે લેવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ આના પછી આપણે 3 નંબરના ગેટમાં જઈશું કે જે જગ્યા પર લોકો માટે રોટલીઓની પ્રસાદી બની રહી છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવ્યા છીએ પરબધામના મહારસોડામાં. મહારસોડામાં જે કંઈ પણ લાખો લોકોની આજે પ્રસાદી બનતી હોય છે એ તો તમારા સૌ સાથે શેર કરવાની જ છે, પણ આ જગ્યાના જે સ્વયંસેવકો છે, જે શિષ્યો છે, એ અવિરત સેવા છેલ્લા 50-50 વર્ષથી કરે છે. તો આપણે એમની સાથે બે ઘડી વાત કરવી છે અને ત્યારબાદ આજે બધી પ્રસાદી બને છે એ પણ તમારા સૌ સાથે શેર કરવાની છે. આ જગ્યા વિશે થોડીક માહિતી આપો, કેટલા વર્ષથી આ રીતે અન્નક્ષેત્ર ચાલે છે, શું છે શું નહીં, તમે કેટલા વર્ષથી સેવા કરો છો?
આ સંસ્થા દેવીદાસ બાપુ અને અમરમાની તિથિ છે. એમાંથી અમારે આજે 550 વર્ષ થયા છે, ત્યારથી ઉજવાય છે.
બરોબર. હમ.
હવે તિથિમાંથી અટાણે મેળો થઈ ગયો છે, સમજ્યા?
બરોબર બરોબર.
એટલે એ કાયદેસર ન કરી એની તિથિ છે અષાઢી બીજ, એને જીવતા સમાધિ લીધેલી બે એક સાથે.
હમ હમ હમ. બરોબર. હમ હમ હમ.
એટલે એ મેળા રૂપે અમે અહીંયા આ સંસ્થામાં કામ કરીએ. મારી ત્રીજી પેઢી છે, મારો ગુરુદ્વારો છે અને હું સ્વયંસેવક અટાણે ફરજ બજાવું છું.
બરોબર બરોબર. હમ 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 હમ.
અને આ રસોડામાં અમારે પ્રસાદ બને છે, મહાપ્રસાદ અમે એને કહીએ.
બરોબર
આ જે પ્રસાદ બનાવીએ છીએ એ કોઈ બજારે એ રવો મળતો નથી, અમે સ્પેશિયલ બનાવીએ છીએ.
બરોબર બરોબર.
અમારી પાસે એ રીતને હવાલા અને ઓપનેટ છે, એ રીતની અમારા રવામાં બજારે મળે નહીં.
હમ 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 હમ.
એનું કારણ કે બજારે લાપસીનો આપણે મળે, આ ફાટા લાપસી કે ફાટા લાપસી અમારે નથી.
બરોબર બરોબર.
અમારા રવામાં રાઈનો દાણો એક ધારો હોય એવો અમે રવો કાઢીએ છીએ.
હમ હમ
એવી અમે એના માટે વસ્તુ વસાવી છે.
હમ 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 હમ.
એટલે એ હું અટાણે 50 વર્ષથી આમાં કામ કરું છું. આ જે પ્રસાદ બનાવું છું એ 50 વર્ષથી બનાવું છું.
બરોબર. હમ હમ. બરોબર.
અને એ જે કંઈક આ પ્રસાદનું આયોજન કર્યું છે એ કરસનદાસ બાપુએ, મારા ગુરુએ કર્યું છે.
હમ હમ.
એની પહેલાં અમે બનાવતા.
બરોબર.
આ બાપુને માનો 40 વર્ષ 45 વર્ષથી અમને શીખવાડ્યું. 5 વર્ષ અમે બનાવ્યો તે આવી સુવિધા નહોતી, આવી ઓપનેટ કઈ એવી કાંઈ સુવિધા નથી.
હમ.
અમે સ્પેશિયલ રવો બનાવ્યો અને આ વસ્તુ બજારે મળતી નથી.
બરોબર. વાહ. મિત્રો, આ જગ્યા પર ટોટલ સ્વયંસેવકો 10,000થી વધારે છે અને જે પ્રસાદી બનાવી રહ્યા છે તેમજ ખીચડી બનાવી રહ્યા છે એમાં 500 લોકો ફાળવેલા છે. આ જગ્યા પર અવિરત આજના દિવસમાં લાખો લોકોની સંખ્યા જે આવી રહી છે બધા માટે પ્રસાદી બની રહી છે.
એપ્રોક્સ 5થી 7 લાખ લોકો એક જ દિવસમાં આ પરબધામની મુલાકાત આજે લેવાના છે. તો એના માટે 10,000 સ્વયંસેવકો રાખવામાં આવ્યા છે, જે પોતાની સગવડતાથી, પોતાની ઈચ્છાથી આ જગ્યા પર સેવા કરવા માટે આવતા હોય છે. તો ખૂબ જ અદ્ભુત આ રસોડું છે અને આ રસોડાની તમામ માહિતી તમારા સૌ સાથે શેર કરી રહ્યા છે. સામેની બાજુએ ખૂબ સરસ મજાની પ્રસાદી બની રહી છે, તો એ આપણે સાથે મળીને જોઈએ.
20 ડબ્બા પાણી છે, 200 કિલો ખાંડ છે, સમજ્યા? અને હજી 100 કિલો અનાજ નાખવાનું.
બરોબર.
રવો
અને કઈ પ્રસાદીમાં શું આપણે આ જગ્યા પર બને છે?
પ્રસાદીમાં રવો બને.
રવો બને છે. આ જે પ્રમાણે અત્યારે બધું ભેગું કર્યું છે તો કેટલા લોકોની પ્રસાદી આશરે બનશે?
હા, ઓછામાં ઓછા 5000 માણસ ખાય.
5000 માણસોની પ્રસાદી અત્યારે એક વખતમાં બની જાય છે.
એક ખાંડી માલ ઉતરે, એક ખાંડી 20 મણ.
બરોબર બરોબર. અને આ પ્રસાદી બનતા કેટલી વાર લાગે?
હજી અટાણું વરું છે ને 1 કલાક થાય.
એક કલાકમાં 5000 લોકોની બની જશે પ્રસાદી. વાહ, ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ફ્રેન્ડ્સ, આપણે જોયું એ રીતે આ જગ્યા પર ટોટલ આ રસોડામાં 32 ચૂલાઓ છે. 32 ચૂલાઓ ઉપર અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે. અત્યારે પ્રસાદી વિશે માહિતી લીધી આપણે કે જ્યાં એક કલાકમાં 5000 લોકોની પ્રસાદી બનતી હોય છે. પ્રસાદીમાં જનરલી ઓરમું કહેવામાં આવે છે, બરોબર ને? હું ખોટો નથી તો ઓરમું બનતું હોય છે આ જગ્યા પર પ્રસાદીમાં. તો એ આ જગ્યા પર તૈયારી થાય છે. હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ કે જે જગ્યા પર ખીચડી છે, સબ્જી છે, એ બધી વસ્તુ બને છે, એ તરફ જઈ રહ્યા છીએ.
સારું ભલે ભાઈ, તે કામ કર્યું.
જે વાસણોની સાઇઝ છે સાહેબ, એ સાઇઝ જોશો ને તો તમને આઈડિયો આવશે. આ મારી હાઇટ કરતાં ઓલમોસ્ટ 2 ફૂટ ઊંચું છે અને આશરે 5થી 10 હજાર લોકોની રસોઈ આરામથી આ વાસણમાં બની જતી હોય છે. તો આવા તો ઘણા બધા ટોપ આપણે આ જગ્યા પર જોઈ શકીએ છીએ. અને તમામ જે ચૂલાઓ છે, ટોટલ 32 ચૂલાઓ છે આ જગ્યા પર. કદાચ લાખો મોટે આ જગ્યા પર માણસો આવી ગયા હોય ને તો જરા પણ આ જગ્યા પર કચાશ ના રહે, પ્રસાદી અવિરત બનતી રહે. અત્યારે જેટલા ટોટલ ચૂલા છે બધા ચાલુ નથી, પણ 5થી 7 લોકોની જે આવક થઈ છે, 5થી 7 લાખ લોકોની જે આવક થઈ છે, એટલા લોકો આવી ગયા હોવા છતાં પણ દરેક ચૂલા હજી ચાલુ નથી કર્યા. અમુક ચૂલા ચાલુ છે, એમાં જ અવિરત આ જગ્યા પર બધી પ્રસાદી બનતી રહે છે. હવે જે લોકો મહેનત કરી રહ્યા છે એ બધી વસ્તુ તમારી સાથે શેર કરું છું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ જગ્યા પર અવિરત 1, 2, 3, 4, 5, 6, 7 ને ટોટલ 8 ચૂલા ચાલુ છે અને 8 ચૂલા ઉપર તમામ વસ્તુઓ ખૂબ જ પ્રેમ ભાવથી બનાવવામાં આવે છે. દેવીદાસ,
sat devidas.
શું બનાવી રહ્યા છો અત્યારે?
આ ખીચડી, ખીચડી
ખીચડી, ખીચડી, વઘારેલી
ખીચડી બનાવો છો,
ખીચડી બનાવી છે,
ખીચડી.
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી.
અને આશરે કેટલા લોકોની ખીચડી બની જશે એક વખતમાં?
આ જાજા લોકોની બને,
આ 50 કિલો ખીચડી હોય.
એપ્રોક્સ 50 કિલો.
આમાં કઈ નક્કીનો અંદાજ ન હોય. ખીચડી
5,000 લોકોની ખીચડી થઈ જાય આરામથી.
ખીચડી ખીચડી
અરે આ 5000 ને આ વધારે લોકો જમી જશે, 1 લાખ ઉપર.
બરોબર, વાહ, એવું છે.
આ 50 કિલોની ગાડી હોય.
આ બધી જગ્યાએ અત્યારે ખીચડી જ બને છે.
હવે બધી ખીચડી.
વાહ,
એક ધારો જ પાય.
What is your name?
My name is Gandalal.
Okay, where are you from?
मैं પીપલિયા છે, નવા પીપલિયા છે.
Nava Pipaliya. Okay okay, great great. તો આ હતા ગાંડુભાઈ કે જેની સાથે આપણે વાતચીત કરી અને ખરેખર ભાઈ ઇંગ્લિશ ઇંગ્લિશને જમાવટવાળું છે અને મહેનત એવી છે સાહેબ. આ જગ્યા ઉપર જે સ્વયંસેવકો મહેનત કરે છે એને શું કહેવા માંગશો?
અરે એને ધન્યવાદ દેવા પડે કે તનતોડ મહેનત કરી અને કામને A to Z કામ કમ્પ્લીટ પરિપૂર્ણ કરે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે કાકા ભેગા બાઇક ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાં એ રસોડામાં 500 બૈરાઓ કામ કરી રહ્યા છે અને વધારે માહિતી ત્યાં હું જઈને તમને લોકોને પહોંચાડું છું, કેમ કે આશરે 5થી 7 લાખ લોકો જ્યારે આ જગ્યા પર જમણવાર માટે આવતા હોય ત્યારે ખરેખર અદ્ભુત વસ્તુ કહેવાતી હોય છે.
હા હા
અને કાકા જો મોજ કરાવે છે, આપણને ગાડીમાં લઈ જાય છે. વાહ, sat devidas.
હા, sat devidas, devidas, એની દયા છે તો તમે રખડો. હાલો જાઓ જાઓ બધા ત્યાં જાઓ.
સાચી વાત છે,
હાલો, હા, એની દયા છે એટલે અમે બધા એનું કામ કરીએ છીએ. અમારા ગુરુજીની દયા છે અમારી માટે.
સાચી વાત છે, સાચી વાત છે. વાહ, આપનું કયું ગામ અને તમારું નામ?
હા, અમારું દેવકી ગાલો નાથાભાઈ.
નાથાભાઈ. વાહ, નાથાભાઈની મોજ છે ભાઈ. આ જગ્યા પર જે રોટલીઓનું રસોડું છે, જે જગ્યા પર રોટલીની પ્રસાદી બને છે એ તરફ આવ્યા છે અને બધી ઇન્ફોર્મેશન તમારા સૌ સાથે શેર કરીએ છીએ. નમસ્કાર, કેમ છો સાહેબ?
પરબના પીરની જય.
પરબના પીરની જય, sat devidas.
sat devidas, amar devidas. અમે અહીંયા ગુંદી ગાંઠિયા બનવા આવી વર્ષો થયા સેવામાં, અને અહીંયા કંઈ થાક એવું લાગતું જ નથી.
અચ્છા, એવું છે.
દેવીદા બાપુની દયા છે. હાલો હાલો હાલો.
તો ફ્રેન્ડ્સ, હવે જે જગ્યા પર ગુંદી ગાંઠિયા બને છે એ એક જ મિનિટ આવો. જે જગ્યા પર ગુંદી ગાંઠિયા બને છે એ તરફ આપણે જઈ રહ્યા છીએ. કેટલા લોકોની આશરે પ્રસાદી બની હશે અત્યારે?
અત્યારે તો અહીંયા તો પ્રસાદ તો ચાલુ છે, અહીંયા ગણતરી જ ન હોય, માણસોની ગણતરી કરવાની જ નથી. અને અમે ગુંદી ગાંઠિયા અહીંયા ચાલુ જ બનાવવાના હોય, અઠવાડિયે 10 દી ચાલુ જ હોય.
વાહ ભાઈ વાહ. આપ ક્યાંથી આવો છો?
આપણે દેવકી ગાલોળ, જેતપુર તાલુકો.
તમારું ગ્રુપ છે બધા દેવકી ગાલોડના છે?
આખું ગ્રુપ
અમારું ગ્રુપ છે 100 જણાનું, દેવકી ગાલોળ. આ અમારા મેન માણસ છે નાથાભાઈ.
બરોબર.
એ એક આકલ મારે ને તો 100 જણા ભેગા થાય હો.
વાહ ભાઈ વાહ વાહ.
અને બાપુનો હાથ અમારી માથે છે, દેવીદા બાપુનો, અમર માનો. અને અમને અહીં ઠાક લાગતો જ નથી.
અમારા ગુરુજીનો અમારી માથે હાથ છે.
હાથ છે.
હા હા, ગુરુ વગર બધું
ગુરુ વિના બધું અધૂરું છે, જેવી વાત છે.
હા, બોલાય ગાલો.
અધૂરું છે. હા.
બોલો બરાબર. સત્ય સનાતન પૂજ્ય કરસનદાસ બાપુની જય, અમર માતાની જય, નમઃ પાર્વતી.
હા બાપા અમારે વર્ષોથી આવે છે. અમારો આખા સ્ટાફમાં આને ગમે એ ખીજાય, ગમે એ કહી લે તો બોલવા પણ નહીં.
દાદાનું નામ શું છે?
કીડા બાપા.
ઈડા બાપા.
હા, ક્યારે અને એને રી નથી થતી ક્યારે, ગમે એ ઘસકાવે, ગમે એ જખી લ્યા તો એને રી નહીં.
ઈડા બાપા. ફ્રેન્ડ્સ, આપણે આ જગ્યા પર અત્યારે બુંદી ગાંઠિયા જે બને છે એ જે ગ્રુપ છે એના વિશે વાત કરી છે. અને હવે આ જગ્યા પર જે રોટલીઓ બને છે ત્યાં આશરે 500 બૈરાઓ કામ કરે છે સાહેબ, અને એ લોકોની મહેનત, એના હાથની રોટલીઓ આપણે જમતા હોઈએ છીએ તો ખૂબ જ અદ્ભુત સેવા કાર્ય છે. તો એ આપણે સાથે મળીને નિહાળવાના છીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં. ફ્રેન્ડ્સ, જ્યારે કોઈ મહારસોડાની વાત આવે ને ત્યારે પરબધામનું આ રસોડું એમાં સૌથી મોખરે હશે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ બધી વસ્તુઓ બનતી હોય છે. અત્યારે આપણે જે વિભાગમાં આવ્યા છીએ એ રોટલીઓનો વિભાગ છે. એ જગ્યા પર આશરે 500થી 700 મહિલાઓ કન્ટિન્યુઅસલી રોટલીઓ બનાવી રહી છે. અને આ જગ્યાનું જે હેન્ડલિંગ કરે છે કિશોરભાઈ વઘાસિયા આપણી સાથે જોડાયા છે. કિશોરભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
હા,
કિશોરભાઈ, તમારી સાથે કેટલા લોકો અત્યારે જોડાયેલા છે સ્વયંસેવકો?
અત્યારે હજારકમાં આવશે.
4થી 5 હજાર લોકો, બરોબર. અને આ જે વિભાગ અત્યારે ચાલુ છે રોટલીઓ બનાવવાનો, એના વિશે શું કહેશો? કઈ રીતે આખું કામ ચાલતું હોય છે એના વિશે માહિતી આપો.
રોટલીમાં તો એવું છે ને અમે સાહેબ કે આખો બધી પ્રક્રિયા હોય, લોટની અલગ અલગ. અમારે કાલે અમારે 60 ગુણી લોટ જોઈએ હતો એક દિવસમાં.
કાલના દિવસમાં કેટલા લોકો જમી ગયા?
કાલે એક દિવસમાં લાખક માણસો જમી ગયા છે.
બરોબર. આજનો શું ટાર્ગેટ છે?
આજનો તો 7-8 લાખનો ટાર્ગેટ હશે. ડબલ તો અમે ગણીશ છીએ, ડબલ તો ડબલ ગણીશ છીએ અમે અત્યારે.
7-8 લાખની આસપાસ. બરોબર બરોબર. ઓકે ઓકે. આ બધી બહેનો જે મહેનત કરે છે એના વિશે શું કહેવા માંગશો?
હા, હું તો આ માયુને આ બહેનોને એટલા ધન્યવાદ કરું છું કે હું ખરેખર મને એવું થાય, ફિલોસોફી થાય કે આ બહેનો અને મારો આ મારો પરિવાર છે, સમજ્યા?
સાચું સાચું.
અને મને એ લોકો પ્રેમે આપે છે અને મારું આ લોકો કામે કરે છે, સમજ્યા?
વાહ, બરોબર.
એટલે મને બહુ ઉત્સાહ છે આ લોકો થકી.
sat devidas. કેટલા વાગ્યાના ચૂલા ઉપર બેઠા છો?
હું હવે 9 વાગ્યાના.
9 વાગ્યાના.
હા,
અતિશય તાપ આવી રહ્યો છે, તમને કઈ પ્રોબ્લેમ નથી થતી?
અમરમાં અમારે સારું કરે.
ખરેખર આ માવડીઓને ધન્યવાદ છે, કેમ કે સખત આ જગ્યા પર છે ને તાપ ચાલુ છે, બેનું દીકરીઓ બધી બેઠી છે આ જગ્યા પર અને અવિરત 9 વાગ્યાનું સાહેબ આ જગ્યા પર કામ ચાલુ છે. વાહ.
sat devidas, sat devidas. ખરેખર પ્રસાદી તમે જે બનાવો છો, વાહ,
બહુ મજા આવે છે. આ બેનુને ધન્યવાદ દેવો પડે, આવા તાપમાં રોટલી બનાવી.
સાચી વાત, સાચી વાત.
આટલા તાપમાં રોટલી બનાવી, બેનુને ધન્યવાદ દેવો પડે. આટલો તાપ.
આ બેન અમદાવાદ.
બેન, તમે કેટલા વર્ષોથી આ જગ્યા પર આવો છો અને કઈ રીતની સેવા આપો છો એના વિશે વાત કરો.
અમે 20થી 22 વર્ષથી આ સેવા અહીંયા પરબધામમાં સેવા કરવા આવી છીએ. અમદાવાદથી આવી છીએ. અમે 3થી 4 બસો લઈને સેવા કરવા માટે આવીશ. બૈરાઓ બધા અમે રોટલી વિભાગમાં હોય, અમારા જેન્ટ્સ બધા કાઉન્ટર વિભાગમાં હોય. અમે બીજના દિવસે સવારે 5 વાગ્યાથી તે રાતના 12 વાગ્યા સુધી અમે રોટલીનું કામ કરીએ છીએ.
વાહ
કાલે બીજના આગલા દિવસે અમે 60થી 70 બોરીની રોટલી કરી. આજનું હજી કોઈ માપ જ નથી, કેટલી રોટલી કરી અને કેટલું માણસો હરિહર કરશે એનું નક્કી જ નથી.
વાહ, જોરદાર, જોરદાર. ખરેખર દરેક બહેનો જે છે એને ધન્યવાદ કહેવાય, કેમ કે આ છે ને સાહેબ તાપ કન્ટિન્યુઅસલી છે. આપણે માત્ર 5 મિનિટ આ જગ્યા ઉપર છીએ, પણ આપણી હાલત તમે જોઈ શકો છો કેવી છે. બધી બહેનો જે છે સવારની આ જગ્યા પર આ બધી મહેનત કરી રહી છે. બેન, તાપ કેવોક લાગે છે?
બહુ જ
પણ તમે અડીખમ ઊભા છો.
બહુ તાપ લાગે.
sat devidas માળી. કયું ગામ આપનું? કેટલા વાગ્યાના અહીંયા મહેનત કરો છો? વાહ, બે હાથે ગોયણા વાળો એવું? હા. લોટ બાંધવાનું જે મશીન છે આ જગ્યા પર રાખવામાં આવ્યું છે.
અહીંયા જોવો તમે, અહીં જો આમ ચક્કર ફરે ને.
કેટલા વાગ્યાના બેઠા છો અહીંયા?
4 વાગ્યા.
સવારે 4 વાગ્યાના.
અવિરત એક સેકન્ડ બંધ નથી.
એ ઉપરવાળાની દયા હોય તો જ કરી શકો.
આપણે કાંઈ કરતા નથી, ઈશ્વર કરતા છે. આખા મેળામાં ઈશ્વર જ કરતા છે.
વાહ વાહ,
આ બધાની શક્તિ એ આપે છે.
સાચી વાત છે,
થાકવાની ખબર નથી. આ બધા સમજે છે અમે કરીએ છીએ, પણ ભગવાન જ કરે. બધાના શરીરમાં એની શક્તિ કામ કરે. આપણને કોઈને ખબર નથી કે આ કોણ કરે. બસ એક જ જુસ્સો, સેવા કરે, સેવા એ કરે.
સાચી વાત છે. સેવા કરો, સેવા.
અહીંયા મારે બે માણસ તૂટે ને તો બે નવા આવી જાય, મને ખબર ન હોય.
વાહ,
બે છોકરા ઘટે, બીજા ગમે ત્યાંથી આવે, મારે કરવું છે.
જોરદાર. આપનું શું નામ છે?
મંજુલાબેન પીરવડ,
ક્યાંથી આવો છો આપ? વાહ,
અમે સેવક થઈ. ઉભા રહેજો, તેલ નાખજો થોડું.
સળાઈ જાય એમ કે બોલાવો તો. કેમ છો?
સારું.
ક્યારના સેવામાં બેઠા છો તમે?
અમે બેઠા છે સવારના એમ તો અહીંયા.
થાક કેવો લાગ્યો છે?
થાક શું લાગે બાપાના દરબારમાં?
શાકભાજીમાં હતા.
કાંઈ નો થાક લાગે.
ક્યાં હતા?
શાકભાજીમાં હતા.
શાકભાજીમાં હતા, ત્યાંથી હવે રોટલીમાં આવ્યા.
હા.
શું કે થાક નથી લાગ્યો?
ના ના, થાક શું લાગે? થાક થોડો લાગે.
શું લાગે?
કયું ગામ આપ બધાનું? એક બધા નોખા નોખા ગામ
મોણ પર છે આ બધા જુદા જુદા ગામના, અમે મોણ પર ના છીએ.
શાકભાજી મોન પરની દાળ ભાત શાક.
એવું. ને કોઈના ચહેરા ઉપર થાક દેખાતો નથી, આનંદ આવે.
બધાને આનંદ આવે, સેવા કરવી એમ.
સેવા કરવી છે એટલે થાક. 3 દી આવે છે, હજી 3 દી આવશે સેવા કરવા.
સારું સારું, વાહ. sat devidas amar devidas. ભલે.
7 વાગ્યાની આખી રાત.
થાક નથી લાગતો?
હે ના ના, બહુ કામ કરવાની મજા આવે.
થાક નથી લાગતો?
હાલનું કામ જ મને ગમે.
વાહ ભાઈ વાહ.
ધીમું આ આતર કાપેલું 2 ફૂટ હમણાં, તોય થાકતી નથી કામથી.
sat devidas. વાહ ભાઈ વાહ, માવડિયું.
પછી માવડીનો ઉતારી
માવડીઓને નહોતા ઉતાર્યા બાપા. હવે છે મારા ભાઈ, માફ કરજો.
હવે રાજી ને?
અરે વાહ ભાઈ વાહ, અરે સરસ, હારો ઉતારજો.
હવે રાજી ને? Ready ready.
હાસો છે ખોટો મને જોવા દો.
ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં આપણે ખીચડીનો ડિપાર્ટમેન્ટ જોયો છે, ત્યારબાદ આપણે જે ઓરમું, આ જગ્યાનો શીરો, આ જગ્યાની જે પ્રસાદી બને છે એ આપણે જોઈ છે. ત્યારબાદ 500થી 700 મહિલા ભેગા મળીને જે જગ્યા પર રોટલી બનાવે છે એ વિભાગ જોયો છે. હવે આ ખૂબ જ મોટો વિશાળ વિભાગ તમે જે જોઈ રહ્યા છો એ જગ્યા પર સબ્જી બને છે, શાક બને છે. તો એ માહિતી આજે તમારા સૌ સાથે શેર કરવાની છે કે કઈ જગ્યાએ કઈ રીતે આ જગ્યા પર આ બધું સબ્જી શાક આપણે જે કહીએ એ પ્રમાણે બધું બનતું હોય છે, તો એ જોવાના છે. અત્યારે તમે જેવા એન્ટર થશો તમે જોઈ શકો છો કે ખૂબ જ વિશાળ સંખ્યામાં આ જગ્યા પર બટેકા છે એ ગોઠવવામાં આવ્યા છે અને અલગ અલગ સબ્જીઓ. હવે આ ડિપાર્ટમેન્ટ છે ને એ જગ્યા પર બધું બને છે, પણ એ પહેલાં આ જગ્યા પર જે સબ્જીનું કમઠાણ રાખવામાં આવ્યું છે એ તમામ વસ્તુ આપણે જોવાના છીએ અને તમારા સૌ સાથે આ વસ્તુ શેર કરવાના છીએ. સામેની બાજુએ જોશો ને તો જેટલા પણ બટેકા છે આ જગ્યા પર આવ્યા છે એની ગુણું છે. ત્યારબાદ અલગ અલગ સબ્જીઓ રાખવામાં આવી છે. ગામે ગામથી આવતા લોકો આ જગ્યા પર સેવા કરવા માટે આવે છે. દરેક વ્યક્તિની પોતાની અલગ સેવા હોય છે. કોઈ સબ્જી સુધારતા હોય છે, કોઈ સબ્જી બનાવતા હોય છે, કોઈ રોટલી વણતા હોય છે, તો કોઈ શીરો બનાવતા હોય છે. તો આ અદ્ભુત સેવા આ મહારસોડામાં ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. હવે તમે જે રીતે જોઈ રહ્યા છો એ રીતે ફ્રેન્ડ્સ, આ બટેકાની ગુણું આપણે આ જગ્યા પર જોઈ રહ્યા છીએ. ત્યારબાદ આ જગ્યા પર દૂધી છે. સાથે સાથે દરેક મહિલાઓ પુરુષો આ જગ્યા પર જે શાક જે છે એ સમારી રહ્યા છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ. sat devidas, ખૂબ ઉમદા કાર્ય થઈ રહ્યું છે ભાઈ મહારસોડામાં. કયું ગામ આપ સૌનું? એક જ ગામથી આવો છો બધા કે? અચ્છા, એવું છે. ઓકે, જોજો બાજુ આ બાજુ રેડી. મસ્ત આવે છે.
High class રીંગણા.
વાવ કાકા, રેડી, તમે તમારું કામ ચાલુ રાખો. ફ્રેન્ડ્સ, આપણે અત્યાર સુધીમાં જે જગ્યા પર કટિંગ થઈ રહ્યું છે એ વિભાગ જોયો છે. હવે આ જગ્યા પર કટિંગ થયેલું જે સબ્જી જે છે ને એને આ રીતે આ જગ્યા પર લાવવામાં આવે છે. ત્યારબાદ એ જે કંઈ પણ સબ્જી છે એને આ જગ્યા પર ધોવામાં આવતું હોય છે. ક્લીન કર્યા બાદ એ સબ્જીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં આ જગ્યા પર બટેકાનું કટિંગ થઈ રહ્યું છે અને જે સબ્જી બની રહ્યું છે એમાં આનો ઉપયોગ થાય છે, પણ એકવાર એને સાફ કરીને ક્લીન કરીને પછી જ ઉપયોગમાં લેવામાં આવતું હોય છે.
આખું શાક છે, આખું શાક, પાક્કું નહીં.
જુનાગઢ कितने लोगों का सब्जी रहेगा ये?
ये 8,000 लोगों का। हाँ, एक तपेले का।
और ऐसे कितने चूल्हों पे ये बन रहा है अभी?
अभी 8 चूल्हों पे बनना एक साथ में। हाँ, एक में 8,000, उसमें 10,000, उसमें 10,000, किसमें 11,000 का है।
एक में ટોટલ. આજે ટોપ જોઈ રહ્યા છો એની અંદર 8,000 લોકોનું સબ્જી બન્યું છે. ત્યારબાદ એનાથી મોટો ટોપ છે તો એ જગ્યા પર તમે જોઈ શકો છો કે 10,000 છે. આ જગ્યા પર 11,000 લોકોનું સબ્જી બનાવવામાં આવ્યું છે. તો ખૂબ જ વિશાળ પ્રમાણમાં આ જગ્યા પર માનવ મહેરામણ ઉમટ્યું છે અને એ દરેક વ્યક્તિ માટે આ જગ્યા પર ખૂબ જ સુંદર મજાનું સબ્જી બની રહ્યું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આ જે સબ્જી જે છે એ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. હવે આ પૂરું થઈ જાય ત્યારબાદ આનો ઉપયોગ કરવામાં આવશે અને એની અંદર જેમ જેમ સમય જતો જાય એમ એમ અલગ અલગ સબ્જીઓ બનતા જતા હોય છે. સબ્જી બની રહ્યું છે ને?
12,000ની. હા,
12,000 લોકોનું સબ્જી બને છે અત્યારે. ઓકે ફ્રેન્ડ્સ, અત્યારે આ સબ્જી બની રહ્યું છે. તમે જોઈ શકો છો કે આની અંદર બટેકા છે, રીંગણા છે, બધી વસ્તુ એડ કરવામાં આવી છે અને દરેક વસ્તુ અત્યારે લાઈવ બની રહી છે સાહેબ. 12,000 લોકોની રસોઈ અત્યારે બની રહી છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જેમ જેમ રસોઈ બને છે ને એ તમામ વસ્તુ ટ્રેક્ટરમાં સપ્લાય કરવામાં આવતું હોય છે. તમે જોઈ શકો છો કે આ લોકો ટ્રેક્ટરમાં જઈ રહ્યા છે, સપ્લાય કરી રહ્યા છે. sat devidas. ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે આંબાવાડી વિસ્તારમાં જઈ રહ્યા છીએ. અત્યાર સુધી આપણે રસોડા વિભાગની માહિતી લીધી હતી. હવે આ જગ્યા પર જમવા માટે, લોકોના જમવા માટે શું વ્યવસ્થા છે એના વિશે વાત કરવી છે. કેમ કે આ જગ્યા પર આજના દિવસમાં આશરે 5થી 7 લાખ લોકો જમવાના છે અને તમામ વસ્તુ એક્સક્લુઝિવલી તમારા સૌ માટે શેર કરી રહ્યા છીએ. અત્યારે જે પહેલું કાઉન્ટર છે એ જગ્યા પર થાળી અને વાટકાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ લઈને અલગ અલગ કાઉન્ટર ઉપર જવાનું છે. આ વિભાગ જે છે એ ફરાળ વિભાગ છે. જે લોકો ફરાળ રહ્યા હોય એમના માટેની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. અને બેક સાઈડ તમે જશો ને તો એ જગ્યા પર રૂટીન પબ્લિક માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ બધી વસ્તુ તમારી સાથે શેર કરી રહ્યા છીએ. હાજર છે આ પહેલું કાઉન્ટર, જે જગ્યા પર થાળી અને વાટકા વ્યવસ્થિત સાફ કરીને લોકોને પહોંચાડવામાં આવે છે. દાળ, શાક બધી વસ્તુ લઈને આવવામાં આવે છે. sat devidas. ખૂબ જ મોટી સંખ્યામાં આ જગ્યા પર સેવાઓ કરવામાં આવે છે અને ખરેખર અદ્ભુત છે ભાઈ. તમે જોઈ શકો છો કે જે વસ્તુ પૂરી થાય એ વસ્તુ તાત્કાલિક ધોરણે હાજર કરવામાં આવે છે.
ક્યાંથી આવો છો આપ અને શું સેવા કરો છો?
sat devidas, amar devidas. અમે સુરતથી આવી છીએ, દર વર્ષે આવી છીએ. અમારે આ વખતે 3 બસો છે. રસોડા વિભાગ હતો અમારો છે. આ અમારા હાલે મિત્ર છે, આ અમારા સંધુભાઈ છે, એ અંદર હેન્ડલિંગ કરે છે
બરોબર.
સંધુભાઈ. અને દર વર્ષે અમારે આ રીતનું આયોજન હોય એટલે બહુ મજા આવે અંદર, અમને મજા આવે અને તમને મજા આવે.
છેલ્લા કેટલા વર્ષથી તમે લોકો આ જગ્યા પર આવો છો?
અમે 14 વર્ષથી આવી છીએ.
14 વર્ષથી.
મારા બાપુ જે 14 વર્ષ અહીં ચા બનાવતા.
વાહ ભાઈ વાહ.
અમારું ગામ મોણ પર.
બરોબર
એટલે પહેલે તો અમારા મિત્રો છે એટલે મજા આવે અંદર.
બરોબર. અત્યાર સુધી કેટલું લાગે છે, કેટલા લોકો આ જગ્યા પર આવી ચૂક્યા હશે?
બહુ બધા એમ.
એપ્રોક્સ આઈડિયો 5-7 લાખ.
આજનો આંકડો 6 લાખનો. 6 લાખનો છે, 6 લાખનો.
આજનો 6 લાખ.